Hello friends, welcome to the WEBGURU. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે જે શિક્ષકો લડી રહ્યા હતા તો એમના માટે બહુ જ ખુશ ખબર ખુશ સમાચાર આવી રહ્યા છે. જેમ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પંચોતેરસો કાયમી શિક્ષકોની હવે ભરતી થવાની છે. તો મિત્રો, આ એકદમ સાચી વાત છે અને આ એકદમ પરફેક્ટ હવે તમારા માટે એક સાચું ઉદાહરણ પૂરું પાડ્યું છે સરકારે, અને સરકારે એક સારા પગલાં પણ લીધા છે. ટાટ વન અને ટુ ક્લિયર કરનાર ઉમેદવારોમાંથી પસંદગી, તો ટાટ વન અને ટુ ક્લિયર કરનારા જે ઉમેદવારો છે એમના માટે ખુશ ખબર કહી શકાય. તો એવા વિદ્યાર્થીઓ માટે આ તદ્દન સમાચાર આવી રહ્યા છે અને ત્રણ માસની અંદર આ જે પ્રક્રિયા છે પૂર્ણ પૂર્ણ કરશે. તો આ ત્રણ માસની અંદર હવે આ તમારા એક તમારા માટે ખુશીનો માહોલ છે. તે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત આવી છે. તો મિત્રો, તમારી જે લડત હતી એ લડતને એક સફળતા મળી છે અને તમે હવે એક તમારા લક્ષ્ય સુધી પહોંચવા જઈ રહ્યા છો. તો અને પ્રાથમિક શિક્ષકોની જે ભરતી છે એના નિયમો પણ બની રહ્યા છે કે હવે કઈ રીતના જે નિયમો આવશે તે પણ હવે નવા જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે તો એના આધારિત નિયમો પણ બનશે અને નિયમો ફાઇનલ થયા બાદ ભરતી જાહેર કરવામાં આવશે. તો ગવર્મેન્ટે આ ક્રાઇટેરિયા રાખેલા છે અને આ ક્રાઇટેરિયા મુજબ જો જલ્દીથી જલ્દી ભરતી પૂરી થાય તો એવી આપણે આશા રાખીએ છીએ, જેથી તમામ વિદ્યાર્થીઓને અત્યાર સુધી જે ગાંધીનગરમાં લડત આપી છે તો તમને સફળતા મળી છે, એમના માટે કોંગ્રેચ્યુલેશન્સ. અને આ માટે એક શીખ બને છે, કોઈ પણ સરકાર હોય જો જરૂર ઝૂકે છે, જો તમારામાં એક નિડરતા હોય, જો લડવાની તાકાત હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો. જો હવે બીજી વાત એ કે સૌ સૌ પ્રથમ તો આપણે ધન્યવાદ યુવરાજસિંહ જાડેજાને આપવો પડશે, દિલથી ધન્યવાદ કરવો પડશે, કેમ કે એમ એમના એમના આ સમર્થન થકી જે વિદ્યાર્થીઓને આ સફળતા મળી છે કે હવે એ પસંદગી મળશે ટાટ વન અને ટુ ક્લિયર કરનારા વિદ્યાર્થીઓને અને તેમનો જે મુકામ છે હાસિલ કરશે અને તે પોતે સફળ થશે. અને ખાસ તો એ કહેવાનું કે તમામ વિદ્યાર્થીઓ હવે જે પોતાનો જે મકસદ છે, જે તેમનો લક્ષ્ય હતો એ પ્રાપ્ત કરવામાં હવે જઈ રહ્યા છે અને જે સપોર્ટ કર્યો છે એવા યુવરાજસિંહને પણ આપણે દિલથી ધન્યવાદ પણ કહીએ છીએ. મળીશું નવી અપડેટ સાથે, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.